જય હિન્દ, જય ભારત. ગઈકાલે ઝઘડિયાના આગેવાન મિતેશભાઈ પઢિયાર દ્વારા ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય માન્ય ચૈતરભાઈ વસાવા સાહેબ પર જે આક્ષેપ કરવામાં આવ્યા છે, એ અનુસંધાનમાં મિતેશભાઈ પઢિયારને મારે કહેવું છે, મિતેશભાઈ દ્વારા કહેવામાં આવે કે ચૈતરભાઈ ચૂંટાયા પછી ક્યાં હતા આજ દિન સુધી? મિતેશભાઈ પઢિયારને મારે કહેવું છે, મિતેશભાઈ, ઝઘડિયાના જે યુવાનોને અન્યાય થાય છે ત્યારે પણ ચૈતરભાઈ વસાવા આવીને ઊભા રહે છે. મિતેશભાઈ કદાચ સમાચાર પત્રો, ન્યૂઝ ચેનલો કદાચ જોતા નહીં હોય એટલે કદાચ એમને ખબર નહીં હોય. ચૈતરભાઈ વસાવા સાહેબ જ્યારથી ચૂંટાયા ત્યારથી સમાજ અને કોઈ પણ સમાજના વ્યક્તિને અન્યાય થાય છે ત્યારે ચૈતરભાઈ વસાવા સાહેબ જાય અને યુવાનોને, જે પણ પીડિત વ્યક્તિઓ છે એમને ન્યાય મળે એ માટે હંમેશા તત્પર રહે છે. મિતેશભાઈ પઢિયાર, તમારે અભ્યાસની જરૂર છે. મિતેશભાઈ પઢિયારે એવું કહેવા કીધું કે રાજપીપળાના જે વિદ્યાર્થીઓને જે અન્યાય થયો તે બાબત તમે આંદોલન કર્યું, તેનું પરિણામ શું આવ્યું? તમે તે આંદોલન ક્યાં ગયું? મિતેશભાઈ, તમે તે વિદ્યાર્થીઓને મળો, ત્યાં નર્મદા જિલ્લાના વહીવટી તંત્રને મળો કે શું કાર્યવાહી કરવામાં આવી છે, શું પગલાં લેવામાં આવ્યા છે, શું કાર્યવાહી કરવાના છે, ત્યારે તમને ખબર પડે. ત્યાંના એસપી શ્રીએ પણ રજૂઆત સાંભળી અને ત્યારબાદ તાત્કાલિક ધોરણે એફઆઈઆર અને જે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની એ અને ટૂંક જ સમયમાં એ પીડિત વિદ્યાર્થીઓને ન્યાય મળે એ દિશામાં કાર્યવાહી કરવામાં આવશે એવી એસપી સાહેબે પણ બાંહેધરી આપી છે. નર્મદા જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા પણ એ બાંહેધરી આપવામાં આવી છે. ઝઘડિયા જીઆઈડીસીમાં હું ધંધા થઈ રહ્યા છે, હું ધંધા ચાલી રહ્યા હતા, હું ધંધા ચાલે છે, ઝઘડિયાની જનતા સારી રીતના જાણે છે. એટલે ખોટી ડંફાસો મારવાનું રહેવા દો મિતેશભાઈ. તમે આટલા વર્ષોથી ઝઘડિયા જીઆઈડીસીમાં કામ કરો છો. ઝઘડિયા જીઆઈડીસીમાં કયા યુવાનોને તમે સ્થાનિક યુવાનોને રોજગારી અપાવી શક્યા? કયા યુવાનોને તમે ન્યાય અપાવી શક્યા આજ દિન સુધી? એટલે ખોટી ડંફાસો મારવાનું રહેવા દો. મિતેશભાઈ દ્વારા એવું કહેવામાં આવ્યું કે તમારા આટલા વર્ષોથી તમે સત્તામાં છો, તમે શું કર્યું? મિતેશભાઈ, તમારે હવે અભ્યાસની જરૂર છે એમ મને લાગે છે. આટલા વર્ષોથી સ્થાનિક ધારાસભ્ય કોણ છે? આટલા વર્ષોથી સાંસદ કોણ છે? આટલા વર્ષથી રાજ્યમાં સરકાર કોની છે? આટલા વર્ષથી ભારતમાં સરકાર કોની છે? તમારે અભ્યાસની જરૂર છે એવું મને લાગી રહ્યું છે. આટલા વર્ષોથી ભાજપની સરકાર છે તે ચૈતરભાઈ વસાવા સાહેબની સરકાર નથી. ચૈતરભાઈ વસાવા સાહેબ ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય છે અને જે પણ ગુજરાત અને આ આપણા વિસ્તારમાં જે પણ યુવાનોને અન્યાય થાય છે ત્યારે ચૈતરભાઈ વસાવા એ યુવાનોને ન્યાય અપાવવા માટે હંમેશા તત્પર રહે છે અને યુવાનોને ન્યાય અપાવે છે. ચૈતરભાઈ જ્યારથી ચૂંટાયા છે ત્યારથી એક પણ દિવસ ઘરે બેઠા વગર સતત યુવાનો અને સમાજ અને દરેક સર્વ સમાજ માટે લડતા આવ્યા છે અને લડતા રહેશે. આજે કાલે આવનારા ટાઈમમાં પણ જ્યાં પણ અન્યાય થશે ત્યાં ચૈતરભાઈ વસાવા ઊભા રહે. કાલે ચૈતરભાઈ વસાવા સાહેબ દ્વારા જે યુવાનોને ન્યાય આપવામાં આવ્યો, આ જોતા અમુક આખલાઓ બળદિયાઓની દુકાનો બંધ થાય એમ છે, એટલા માટે અમુક નિવેદનબાજી કરી રહ્યા છે. એ એવા આગેવાનોને શોભતું નથી. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.